Hello friends, this paper four અને પાર્ટ બીનો સેક્શન એ ચાલુ થાય છે દાખલાઓ. એમાં પહેલો છે એકસો પચીસ અને બત્રીસનો ગુસાઅ યુક્લિડની પ્રવિધિથી શોધો. તો સૌથી પહેલા નક્કી કરવાનું કે કોણ મોટું છે. એકસો પચીસ એકસો પચીસ મોટો છે બત્રીસ કરતા, એકસો પચીસ ગ્રેટર દેન, યા સોરી એકસો પચાસ મોટો છે બત્રીસ કરતા, one fifty is greater than thirty two. હવે થર્ટી ટુથી વન ફિફ્ટીને ડિવાઈડ કરવાનું, થર્ટી ટુથી વન ફિફ્ટીને ડિવાઈડ કરવાનું. સો I think four Jha one twenty eight, નીચે એકસો અઠ્યાવીસ ને ત્રીસ બાર, એકસો અઠ્યાવીસ એકસો પચાસમાંથી યા. તો અહીંયા શું લખવાનું? બત્રીસ ગુણ્યા ચાર વત્તા શેષ, અને શેષ કહેવાય, તો આ રીતે લખાય. ઓકે, હવે નેક્સ્ટ ઉપર જઈએ તો નેક્સ્ટમાં તમારે શું કરવાનું કે અહીંયા જે હોય ને જેનાથી આપણે ભાગાકાર કર્યો એને હીરો બનાવી દેવાનો, આગળ આવી જાય, રાઈટ. એને ડિવાઈડ કરવા તો કરવાનું ગયા સ્ટેપના શેષથી. તો ગયા સ્ટેપના શેષમાં હતું બાવીસ, તો બત્રીસને બાવીસથી ડિવાઈડ કરવાનું. બાવીસ એકા બાવીસ, નીચે વધ્યા દસ. હવે અહીંયા શું લખાશે? બાવીસ ગુણ્યા એક વત્તા દસ, રાઈટ. હવે ફરીથી પ્રોસેસ રિપીટ કરવાની. હવે હીરો કોને બનાવવાનું? તો હવે બાવીસને હીરો બનાવવાનું, એટલે બાવીસ આવી જશે આગળ, રાઈટ. તો અહીંયા લખો બાવીસ અને અહીંયા દસ ગુણ્યા બે વત્તા બે. સેમ વે બે ગુણ્યા પાંચ, જ્યાં સુધી છેલ્લે ઝીરો નહીં આવે ત્યાં સુધી પ્રોસેસ રિપીટ કરવાની. ઝીરો આવે એટલે તમારો ગુસા મળી ગયો, ગુસા છે બે. નેક્સ્ટ, ઓકે, હવે આમાં કહે છે કે balance dice are roll, two balance dice છે, એટલે કુલ સંભાવના જે થશે તે છત્રીસ થશે, આટલામાંથી કંઈક હોઈ શકે છે. ઓકે, હવે આની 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 રીત હું નહીં કરાવું, હું જસ્ટ એક્સપ્લેન કરીશ. કુલ સંભાવના છત્રીસ, બરાબર છે. હવે આની અંદર એણે પહેલી કન્ડિશન કીધી છે કે સરવાળો, સમ, સરવાળો, ગુજરાતીમાં સવાલ નથી, એ સવાલ એવો છે કે જો પાસા ઉછાળવામાં આવે તો સરવાળો સાત આવે તેની સંભાવના. તો સાત વાળા પર તમે હાઇલાઇટ કરો, સાત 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 સાત. તો ટોટલ એવા કેટલા રિઝલ્ટ મળ્યા જેમાં સાત મળે? તો એક બે ત્રણ ચાર પાંચ છ, છ ના છેદમાં છત્રીસ, એકના છેદમાં છ. તો પહેલાનો જવાબ આવ્યો. હવે અગિયાર આવે સરવાળો, રાઈટ. તો અગિયાર સરવાળાવાળા આપણે હાઇલાઇટ કરીએ, I think this two only. તો આનો જવાબ આવશે બે ના છેદમાં છત્રીસ, ભાગાકાર કરો તો એકના છેદમાં અઢાર. I hope કે તમે રીત જાતે કરી શકો છો. ઓકે, નેક્સ્ટ ક્વેશ્ચન પર જઈએ. આદેશની રીતે ઉકેલ મેળવવાનો છે. આદેશની રીતથી આપણે ઉકેલ મેળવીએ. પહેલું ઇક્વેશન, બીજું ઇક્વેશન. હવે પહેલા ઇક્વેશનની અંદર મેં એક્સ ને એકલો પાડી દઉં છું, વાય પેલી બાજુ જાય તો માઇનસ વાય, બે આ બાજુ આવે તો ભાગાકારમાં. હવે આ જે કિંમત છે એને સમીકરણ બે માં મૂકી દઉં છું. સમીકરણ બે આ છે એક્સ પ્લસ છ વાય બરાબર પંદર, એમાં એક્સની જગ્યાએ હું આ લખી દઉં છું, બરાબર છે. હવે લસા લઈ લઉં છું બે, આની નીચે કંઈ નથી તો એક, આની નીચે કંઈ નથી તો એક, બે એક એક નો લસા આવશે બે. ઓકે, હવે બે ને કેટલાથી મલ્ટીપ્લાય કરતો બે આવે? એક. એકને કેટલાથી મલ્ટીપ્લાય કરતો બે આવે? બે. એકને કેટલાથી મલ્ટીપ્લાય કરતો બે આવે? બે. લાઈક this, right? તો અહીંયા એટ માઇનસ વાય બાર વાય બરાબર ત્રીસ, બરાબર છે? Minus one y plus twelve y, plus minus minus, બાર વાયમાંથી એક વાય જાય તો અગિયાર વાય, મોટી સંખ્યાનું ચિહ્ન એટલે વત્તા અગિયાર વાય, બરાબર છે? ઓકે, તો આમાં મને મળી ગયું અગિયાર વાય બરાબર બાવીસ, વાય બરાબર બે. આ જે કિંમત આવી તેને સમીકરણ આ જે કિંમત આવી તેને સમીકરણ એકમાં મૂકી દો. આની અંદર હું કિંમત મૂકું છું, વાયની જગ્યાએ બે, બે પેલી બાજુ ગયો છ, તો એક્સ બરાબર મને મળ્યું ત્રણ. ઓકે, આ એના પછીનો દાખલો છે અને એની અંદર ટી પચીસ શોધવાનું છે. હવે ટી પચીસ શોધવા માટે તમારી પાસે એ હોવું જોઈએ, તમારી પાસે ડી હોવું જોઈએ, એટલે તમારી પાસે સામાન્ય તફાવત હોવો જોઈએ, પ્રથમ પદ હોવું જોઈએ. ઓકે, તો ડી શોધવાનું સૂત્ર છે, ડી શોધીએ આપણે સૌથી પહેલા. તો આપણે શું કરવાનું કે આ જે બે નંબર આપ્યા છે ને એમાંથી this is seven and this is eighteen. તો સેવન અને એટીનમાંથી જે મોટો નંબર હોય તે એમ બરાબર અને નાનો નંબર હોય તે એન બરાબર. હવે ટી એમ, હવે એમની કિંમત કેટલી છે? તો એમની એટીન, ટી એટીન એ બરાબર કેટલા છે? સાત. ટી એન, એનની કિંમત શું લીધી આપણે? સાત. ટી સેવન બરાબર કેટલા છે? એટીન. ડી નું ફોર્મ્યુલા મૂકી દો. T two minus T one D નું ફોર્મ્યુલા છે, પણ આ સંજોગની અંદર આપણે આ સૂત્રનો ઉપયોગ કરવો પડશે. ઓકે, હવે સાત માઇનસ અઢાર, તો સાતમાંથી અઢાર જાય તો માઇનસ અગિયાર, નીચે અગિયાર, રાઈટ? અઢારમાંથી સાત જાય તો બી અગિયાર. સો મારો ડી બરાબર આવ્યું માઇનસ વન. હવે what I have to find, મારે હજુ એ જોશે. એ શોધવાના બે રસ્તા છે. કાં તો એનની જગ્યાએ તમે સેવન મૂકી દો અને કાં તો એનની જગ્યાએ એટીન મૂકી દો. મેં સેવન મૂક્યું છે, right? A plus n minus one into D, D બરાબર માઇનસ વન મને ખબર છે. ટી સેવનની કિંમત શું છે? તો ટી સેવનની કિંમત જે ટી એન, મતલબ ટી એનની કિંમત શું છે? એટીન, બરાબર છે? આ વન બંને જોડે કહેવાય એટલે માઇનસ સાત, એકનું માઇનસ એકનું સાત જોડે કરો તો માઇનસ સાત અને plus one, so eighteen plus seven minus one twenty four. So હવે ટી ટ્વેન્ટી ફાઈવ હું ઇઝીલી શોધી શકું છું. T twenty five is equal to A plus twenty four plus એનની જગ્યાએ લખું twenty five minus one into D, twenty five into one twenty five minus one minus one plus one, so it will be zero. તો ટી પચીસ થઈ ગયું ઝીરો. તો this is very easy I think, એક કે બે વાર પ્રેક્ટિસ કરશો તો આવડી જશે. ઓકે, ખૂણો બી નેવું છે એટલે મેં ખૂણો બી નેવું બનાવી દીધો છે. બી એમ લંબ, બી એમ લંબ એસી છે, લંબનું સાઇન છે એટલે નેવું ખૂણો બનતો હશે. A M dash M C, A M dash M C, okay sorry A M minus M C, A M minus M C, એટલે આ બંનેનો તફાવત સાત છે. A B square minus B C square બરાબર એકસો પંચોતેર છે. તો એસી શોધો, આખું એસી ફાઇન્ડ આઉટ કરવાનું છે. Okay, very easy. એબી સ્ક્વેરનું ફોર્મ્યુલા કંઈક આવું છે, એમ ઇન્ટુ એસી. ઓકે, એ જ રીતે બીસી સ્ક્વેરનું ફોર્મ્યુલા થશે. બીસી સ્ક્વેરનું ફોર્મ્યુલા કઈ રીતે જુઓ, મેં તમને આગળ શીખવું છે. કાં ટચ કરે છે કર્ણ અને બિંદુ સી માં, તે અડધું લેવાનું, આખું એસી તો ફિક્સ જ. ઓકે, હવે બંને સૂત્રનું માઇનસ કર્યું, બરાબર છે. હવે A B square minus B C square બરાબર એકસો પંચોતેર છે, બરાબર છે. આ બંનેમાંથી કોમન શું નીકળશે? એસી, તો અંદર વધશે એએમ માઇનસ સીએમ, બરાબર છે. અહીંયા એકસો પંચોતેર એએમ માઇનસ સીએમ બરાબર ક્વેશ્ચનમાં આપ્યું છે સેવન, સેવન આ બાજુ આવે, એસી બરાબર પચીસ, રાઈટ. તો આખું એસી મને મળી ગયું પચીસ. માર્ચ બે હજાર ચૌદમાં દાખલો પૂછાયેલો છે અને I think એકદમ